હો ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબવાળા હશે જેને મળી અમારી યારી. ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબવાળા હશે જેને મળી અમારી યારી.
હા, મારા ભાઈઓ અને બહેનો, જે નસીબદાર હશે ને ભાઈ, એને જ અમારી યારી મળી છે. કેમ કે સાહેબ, યાર તો એને કહેવાય કે જે સુખ અને દુઃખમાં કામ આવે ને ભાઈ, એને સાચો ભાઈ કહેવાય, સાચો ભાઈબંધ કહેવાય. તમે જે માનો એ ભાઈ, જો તમારા ખરાબ સમયની અંદર એ કામ આવે ને ભાઈ, એને જ માનજો કે તમારો સાચો મિત્ર હોય, તમારી બહેન હોય, તમારી માતા હોય, તમારા પિતા હોય, એને સાહેબ માનજો કે જે તમને ખરા સમય કામ આવે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી આઠ તારીખના દિવસે એ બહાર નીકળ્યા હતા ને ત્યારબાદ આપણે જોયું પણ હશે કે એમની યારી પણ એવી હતી સાહેબ કે એમનું સન્માન કરવા માટે ઘણા બધા લોકો આવ્યા હતા. આજે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા વિધાનસભામાંથી એ પોતાના જે પરિવાર છે ત્યાં ગયા છે એવું મિત્રો આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. તો ચાલો આજના વિડીયોની અંદર આપણે એને લઈને વાતચીત કરવાના છીએ, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી વિડીયોને લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વિધાનસભા ગૃહની અંદર હાજરી આપી રહ્યા છે ભાઈ. હવે ચૈતરભાઈ વસાવા કાલનો દિવસ બહાર રહેશે અને ત્યાર પછી અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાના હાઈકોર્ટમાં જામીન માટે અરજી અને સુનાવણી થવાની છે. ત્યારે આપણે જોઈશું ભાઈ કે અગિયાર તારીખના દિવસે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. કેમ કે આટલા દિવસ સુધી આપણે સાહેબ જોયું કે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાઈ એ વકીલો હડતાલ ઉપર ને એ બધી ઘટનાઓ બની, જેના કારણે ચૈતરભાઈ વસાવાનો જેલવાસ વધી ગયો હતો. પણ હવે સાહેબ અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારબાદ એમની સુનાવણી થશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.